બોલે તો
Devanshi vlog એકસો તેતાલીસ આ યુટ્યુબ ચેનલ ઉપર સરસ મજાનો આજનો વ્લોગ આવી જવાનો છે ટૂંક જ સમયમાં.
એકસો તેતાલીસ.
માટે આ ચેનલને તમે લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને આ દેવાંશી વ્લોગ એકસો તેતાલીસ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય માતાજી, જય દ્વારકાધીશ. બને રહો અમારે છેલ્લે સુધી વ્લોગમાં.
હેલો મિત્રો, તો આજે આપણે આવીએ છીએ નવા વિડીયોમાં અને આ વખતે આપણા વિડીયોમાં આપણે સોંગ ઉતાર્યો છે મિતાબેન ચૌહાણનું, ત્યાં આપણે આવ્યા છીએ.
પછી પાછા અંદર બનાવતા હતા થાકવા ભાઈ
અને આ વિડીયોમાં આપણે આપણા કેરેક્ટર એવા સાગરભાઈ પણ છે, આપણે એનું પણ શૂટિંગ ઉતારવાનું છે. અને આપણે અહીંયા આવી ગયા છીએ, તમે જોઈ શકો છો અહીંનું અહીંયા મંડપ છે, મંડપમાં અને અહીંયા શૂટિંગની બધી તૈયારી થઈ રહી છે અને બધા શૂટિંગમાં તૈયાર થઈ ગયા છે. બસ હવે આપણે આ જે તમે પ્લે જોઈ શકો છો, અહીંયા શૂટિંગ ચાલુ થાય છે અને દસ જ મિનિટમાં હમણાં ચાલુ થઈ જશે, તો આપણે પછી પાછા મળશું.
Vlog Nikon D forty sixty બોલો.
બસો ડી માર્ક ટુ. મિત્રો, આપણે બાંધો ડિજિટલના એવા રગાભાઈ અને આપણા પીજીભાઈ પણ અહીંયા આવી ચૂક્યા છે. હવે આ બધા અહીંયા બેઠા છે, હમણાં એ ચાલુ થવાનું છે, બધા અત્યારે વેઇટિંગ કરે છે, બધાનું તૈયાર થાય છે ત્યાં. આપણે જોઈશું આગળ.
એમ નહીં, એ એમ નહીં, એટલું બધું ન હોય. બેન પગ ફૂગવા જોવે, બેન પગ ફૂગવા જોવે. હજી આવે દે, થોડાક તો આવવા દે. હે આશીષ, પગ રાખ વેલા, પાછો પાછો બસ. એમ નહીં આશીષ, ના બોલે તો.
તો મિત્રો, મિતાબેન તૈયાર થઈ ગઈ થઈ ચૂક્યા છે, કેમેરામેન પણ તૈયાર થઈ ચૂક્યા છે. બસ હવે સોંગની શૂટિંગ ચાલુ કરવાની જ છે હવે. બસ હવે તમે જોઈ શકો છો અહીંયા પણ બધા આવી રહ્યા છે.
તારા.
મિતાબેન, સોંગની એક કડી ગાઈ છે.
જય માતાજી મિત્રો, જય દ્વારકાધીશ. મને તો તમે બધા ઓળખતા થશો. ગાવામાં તો ભાઈ એવું છે ને કે ઘણા ટાઈમથી એમનામ કન્ટિન્યુ શૂટિંગ અને સ્કૂલ ચાલુ છે ને રેકોર્ડિંગ ચાલુ છે, એટલે અવાજ અને સાંજે પાછો પ્લસ પ્રોગ્રામ કર્યો એટલે અવાજ સાવ બેઠી ગયો છે. ગાવા માટે માફી ચાહું છું, પણ અત્યારે હવે સોંગની શરૂઆત થઈ રહી છે. દેવાંશી બ્લોગ એકસો તેતાલીસ આ યુટ્યુબ ચેનલ ઉપર સરસ મજાનો આજનો વ્લોગ આવી જવાનો છે ટૂંક જ સમયમાં.
એકસો તેતાલીસ
માટે આ ચેનલને તમે લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને આ દેવાંશી બ્લોગ એકસો તેતાલીસ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય માતાજી, જય દ્વારકાધીશ. બને રહો અમારે છેલ્લે સુધી બ્લોગમાં.
પીજીભાઈ બધા પીજીભાઈ બધા તૈયાર થઈ ચૂક્યા છે. અને બધા સોંગની બધી તૈયારી વાત ચાલી રહી છે. જોઈ શકો છો, વાત કરી રહ્યા છે. અહીંયા પણ તૈયાર થઈ ચૂક્યા છે. અહીંયા સોંગની શૂટિંગ તૈયારી ચાલુ રહી.
પાકો એને સામે જ પાકો કીધો.
અહીંયા રહેવું જ નથી.
શૂટિંગની તૈયારી ચાલુ કરી દીધી.
ભાઈ.
જય માતાજી, જય માતાજી, જય દ્વારકાધીશ. બધા કેમ છો? બધા મજામાં? મજામાં તો છો? દેવાંશી બ્લોગ્સ એકસો તેતાલીસ બધા સબસ્ક્રાઇબ કરજો અને સપોર્ટ કરજો. હાલો ચા પીઓ.
બ્રાઇટનેસ આપું.
હાલો કરો ભાઈ, એમ ચા તો હું બોલ શેઠ ને આપ્યું છે
કેમેરામેનને તડકો લાગવા માંડ્યો છે, જોઈ શકો છો. કેમેરામેનને બધા સોંગને જેવું તે રીતે જોઈ છે, જોઈ શકો છો. થંબલ માટે શૂટિંગ, ફોટોગ્રાફી, શૂટિંગનો પ્લેસ અત્યારે બધા આવી ગયા છે લગ્ન મંડપ અને અહીંયા થંબલની શૂટિંગ થઈ રહી છે. લોકેશન ફરી ગઈ છે આપણે, તો જોઈ શકો છો. અહીંયા બધા શૂટિંગનું લોકેશન, બીજી લોકેશન શરૂ થઈ ગઈ છે, જોઈ શકો છો. અને અહીંયા ઉદયભાઈ પણ આવી, ઉદયભાઈ છે. બધા મિત્રો ફેરેવાર એક્શનની તૈયારી કરી રહ્યા છીએ. તો મિત્રો, આપણે આજે એવા વ્યક્તિને મળવા જઈ રહ્યા છીએ જે નાની ઉંમરમાં મોટી સક્સેસ પ્રાપ્ત કરેલ છે અને મોટી ચાહના વ્યક્ત કરેલી છે. અને આપણે એવા વ્યક્તિ છે ઉદયભાઈ ગઢવીને આપણે મળવા જઈશું અને આજે એના વિશે જાણશું અને નાની ઉંમરમાં કેટલી સક્સેસ કરી છે આપણે એના વિશે જાણશું. તો ચાલો આપણે ઉદયભાઈને મળવા જઈએ. તો મિત્રો, આપણે આવી ચૂક્યા છીએ ઉદયભાઈ પાસે અને ઉદયભાઈ, તમારું જે અત્યારે ટ્રેન્ડમાં ચાલી રહ્યો વાયદે મોગલ આવે જેના દસ મિલિયન વ્યૂ થઈ ગયા છે, તો તમે અમને એના વિશે જણાવશો, તમને વ્યૂ બનાવવાનો ક્યારે તમને વિચાર આવ્યો અને કઈ રીતના વિચાર આવ્યો છે?
આમ તો જે હું જ્ઞાતિમાંથી બિલોંગ કરું છું ચારણ ગઢવી, એટલે કે અમારી જ્ઞાતિમાં અમારા લોહીમાં જ સંગીત ભરેલું છે. પણ ઘણી વખત આપણે આપણી રીતના હાલ્યા જતા હોય કે ડ્રાઇવિંગ કરતા હોય ત્યારે હું સોનબાઈ મને મોગલ મને વધારે માનું, એટલે ટૂંકમાં એના ભજન ને ગીતને મારા મોઢામાં હોય, ટૂંકમાં ત્યાંથી મને પ્રેરણા વધારે મળી. એ પછી મારું એ ગીત આવ્યું વાયદે મોગલ વેલી આવશે, એ અત્યારે દસ લાખ ઉપર છે, ખૂબ ચાહના મળી. એ પછી મારા ઘણા ગીત આવી ગયા, વાયદે મોગલ વેલી આવશે, પછી વાયદે મોગલ આવી રે વેલા ભાગ બીજો, પછી ખોડિયારમાંની આરતી છે, સોનબાઈ માના બે ત્રણ ગીત છે, ઘણા ગીત આવી ગયા.
તો મિત્રો, હજી તમે વિડીયોમાં બને રહેજો. આપણે વિડીયોના છેલ્લે આપણે તમને સરપ્રાઈઝ રાખવાનું છે ને સરપ્રાઈઝ આપણે તમે વિડીયોના છેલ્લે તમને કહીશું. તો આપણે તમને ઉદયભાઈ અમને કહેશો કે તમે છે ક્યારથી ઉંમરમાં કેવડા હતા ત્યારથી તમે ગાવાનું શરૂ કર્યું?
સ્કૂલમાં ભણતા ત્યારે નાનું નાનું ગાતા, ટૂંકમાં પણ ગાવાનો વિષય અત્યારે ઓછો મારો, ટૂંકમાં ગીત વધારે લખું.
તો એ તે પણ તમારે કેટલા અંદાજે કેટલા સોંગ આવ્યા છે?
અંદાજે લગભગ આઠક સોંગ આવી ગયા.
અને જો મિત્રો તમને આઠે આઠ સોંગ એના હિટ જ હશે, ફૂલ્લી હિટ. અને ઉદયભાઈના જેટલા સોંગ આવે ને એ અત્યાર સુધીમાં બધા હિટ જ ગયા, એક ફ્લોપ ગયો જ નથી. તો ઉદયભાઈ, તમારું મૂળ ગામ અને તમારું પૂરું નામ અને તમારા પરિવારમાં તમે કેટલા છે જણાવો ને અમને.
મારું મૂળ ગામ ભૂંગર અને મારું નામ ઉદયરાજ નાગરુભાઈ ગઢવી. હું એક જ ભાઈ છું, પાંચ બહેનો છે. અને જાજો ટાઈમ મારો ભાઈ, મારા કાકાનો દીકરો હરેશ મારી હારે હોય, એટલે ટૂંકમાં મોસ્ટ ઓફ માણસને ખબર નથી કે આ બે ભાઈ કાકા દાદાના ભાઈ છે કે હગા ભાઈ છે.
મારું એ જ પૂછવાનું હતું તમને કે તમે આ બે સગા ભાઈ છો કે નહીં?
હરેશ મારો ભાઈ જ છે, મારા હગા ભાઈથી વિશેષ છે, પણ આમ મારા કાકાનો દીકરો છે, સગા દાદાનો દીકરો.
કેમ કે હું મને જ્યાં સુધી ખબર છે ત્યાં સુધી તમે જ્યાં હોય ને તમે તમારા એના સોંગમાં હોય ને તોય પણ તમે એને સપોર્ટ જ કરતા, તમારો મોટો ભાગનો સપોર્ટ હરેશભાઈને તમને વધારે હોય છે.
મેં ગીત લખવાનું શરૂ કર્યું એટલે મેં મારી ચાહના કે મારી નામના માટે નથી કર્યું, પણ માતાજીની કૃપા એટલે થોડું ઘણું આપણું હાલે છે. પણ મેં પૂરી મહેનત મારા ભાઈ હાટું જ કરી છે અને એના લીધે એના હાટું હું સોંગ લખું છું. અને જે પણ સોંગ આવે તો પહેલાં હું હરેશને કહું કે તારે આ ગાવું છે, પછી હું બીજે.
તો મિત્રો, આપણે જાણવાનું તો જણાઈ ગયું છે કે હરે હરેશદાનભાઈની પાછળ સક્સેસનો હાથ છે એ ઉદયભાઈનો છે અને ઉદયભાઈએ મોટા મોટા ફાળો હરેશદાનભાઈની પાછળ સક્સેસમાં રાખ્યો છે. અને હવે જે આપણે સરપ્રાઈઝની વાત કરતા હતા, એ સરપ્રાઈઝની વાત એ છે કે જે સાગરદાનભાઈ છે ગઢવી, મોટા સિંગર, તે ઉદયભાઈ છે તેમના સગા શાળા છે. ઉદયભાઈની મોજ.
ભાગવું ને
ચર્ચા થઈ રહી છે સોંગની,
જો આમાં થોડુંક કટિંગ હાલ છે, હું સાઉન્ડ વગર ગાઈ નાખજો. હાલો, બધી બાજુ લુક, એક્શન એક્શન, બસ. હાલો, સાઉન્ડ વાગશે. હા,
સોંગની પ્રોડ્યુસ.
ફરી વાર. એ તો કહું છું, તમારો ફૂટેજ ને મોન્ટાજ બી હારો આવશે.
હા, મોજ. હા,
આ તમારો ક્લોઝ લઈ લઈશું બે બાજુ, હેપી મોર, અને પછી
વાલમભાઈ બધાની તૈયારી કરી રહ્યા છે. જોઈ શકો છો, કેમેરા ઓકે છે. વાલમભાઈ બધાને તૈયાર કરીએ કે
આપો વરાજન, તમારું બધી પ્રોપર્ટી લઈને આવજો.
જોઈ શકો છો અત્યારે વર વર પક્ષ નહીં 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 નથી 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 નથી.
વરાજન તલવાર છે નથી? વરાજન તલવાર નથી ભાઈ, વરાજન તલવાર નથી.
જોઈ શકો છો, કન્યા પક્ષ તૈયાર થઈ ચૂક્યો છે, વર પક્ષ પણ તૈયાર છે.
તલવાર છે.
બસ હવે શૂટિંગની તૈયારી છે.
આવો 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 આવો,
વાલમભાઈ પ્રોડ્યુસ કરી રહ્યા છે.
પત્તા પત્તા ઉપર દબાણ ના.
જોઈ શકો છો, પીજીભાઈ ને બધા આવી ગયા છે.
યા હાલો, મીતાબેન ના ક્લોઝ પડ્યા તમારી પાસે.
ડ્રોન ઉડી રહ્યું છે, ડ્રોન શૂટ પણ ચાલુ છે.
સેટ કરી લો, અમારે બધા આવી ગયું પરફેક્ટ.
જોઈ શકો છો
હાલો, ડ્રોન આવો છે બે ઉપર મુક્તે.
વાલમભાઈની પ્રોડ્યુસ
ડ્રોન આયા તો બે ઉપર. હા, બસ. હાલો, ડ્રોન ઉતારી લ્યો, ડ્રોન ઉતારી લ્યો.
ડ્રોન શૂટ.
સેમ વન મોર, એકવાર પાછું. એક કેમેરા કાળું આવ્યું, બાકી રેડી થઈ ગયું.
સાગરભાઈ,
પેલા બે ત્રણ ભાઈબંધ છે ને, અહીં તું ઊભો છે, ખાલી એટલું જ છે.
મિતાબેન.
અહીં આવીને તમારે બે જવાનું છે. એક ભાઈબંધ અહીં ઉભો રહી જાય, એક અહીં ઉભો રહી જાય. ખાલી મીતા મીતાબેન એક બાજુ આવજો. ત્રણે એક હાલો, ત્રણે ઉપર એક એક ઉપર કેમેરો આવે છે. વારા ફરતી વારા ફરતી જે કરવું હોય. રોલ કેમેરા રોલિંગ, પહેલેથી એક્શન. હાલો, પેરીનો વારો, લે બોલ. હા, લે મોઢે નો સાઈડ એમ નામ શીખાઈ દીધો. હા જી.
લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને આ દેવાંશી વ્લોગ એકસો તેતાલીસ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય માતાજી, જય દ્વારકાધીશ. બને રહો અમારે છેલ્લે સુધી વ્લોગમાં.